પંચ દ્વારા લોકસભાની ચૂંટણી જાહેર થાય તે પહેલા વન ડે વન સીએમ અંતર્ગત સાબરકાંઠાના હિંમતનગર ખાતે આજે મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં એક બેઠક યોજાઈ હતી, જેમાં સાબરકાંઠા જિલ્લા પ્રભારી પ્રમુખ સહિત લોકસભાના ભાજપ દ્વારા જાહેર કરાયેલ ઉમેદવારની આ બેઠક યોજાઈ હતી. તો સાથોસાથ આગામી સમયમાં 5 લાખથી વધુના માર્જિનથી બેઠક જીતવા મુખ્યપ્રધાન સહિત પ્રભારીએ હાકલ કરી છે. સાબરકાંઠા જિલ્લા લોકસભા બેઠક માટે આજે ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બંધ બારણે એક બેઠક યોજાઈ હતી, જેમાં આખા જિલ્લાના મોટાભાગના તમામ કાર્યકર્તાઓ સહિત પ્રભારી પ્રમુખ અને અન્ય ટેકેદારોએ હાજરી હતી. આ પ્રસંગે બોલતા સાબરકાંઠા જિલ્લા પ્રભારી તેમજ પૂર્વ ગૃહમંત્રી પટેલે જણાવ્યું હતું કે ભાજપે છેલ્લા કેટલાય વર્ષોથી કરેલ વિકાસની રાજનીતિ અંતર્ગત આ વખતે ગુજરાતની તમામ બેઠક ઉપર 5 લાખથી વધારેની લીડથી જીત મેળવીશું. તેમજ આજે One Day One CM programme અંતર્ગત ગુજરાતના મુખ્યપ્રધાન ભૂપેન્દ્રભાઈ પટેલે હાજરી આપી સાથોસાથ તમામ કાર્યકરો, ટેકેદારોને સમયમાં જીત મેળવવા માટે અત્યારથી જ કામે લાગી જવા હાંકલ કરી હતી. આ તબક્કે તેમણે જણાવ્યું હતું કે સાબરકાંઠા જિલ્લામાં છેલ્લી ત્રણ ટર્મથી ભાજપ ખૂબ મોટી જીત મેળવી રહી છે, ત્યારે આ વખતે તમામ રેકોર્ડો પાર કરી જીતની નવી ઊંચાઈ પ્રાપ્ત કરશે તે નક્કી છે. જો કે આ તબક્કે બોલતા ભાજપ દ્વારા જાહેર કરાયેલા ઉમેદવારે જણાવ્યું હતું કે સોશિયલ મીડિયામાં થઈ રહેલો વાયરલ મેસેજ ખોટો છે. હું જન્મજાત ક્ષત્રિય ઠાકોર છું. સાથોસાથ અરવલ્લી તેમજ સાબરકાંઠામાં રાજસ્થાનની સરહદ ઉપર અમારી જ્ઞાતિના 60,000થી વધારો મતદારો સહિત સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લામાં છેલ્લી ત્રણ ત્રણ ટર્મથી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓમાં જંગી મતથી વિજેતા બને છે, ત્યારે આગામી સમયમાં સાબરકાંઠા જિલ્લામાં ભાજપા લોકસભા ઉમેદવાર તરીકે અત્યાર સુધીની તમામ લીડ કરતા સૌથી વધુ મતથી વિજેતા બનીશ તેવો આત્મવિશ્વાસ જાહેર કર્યો. એવા રાજકમલસિંહ પરમાર, PTV news, Sabarkantha.
માનનીય મુખ્યમંત્રી શ્રી ગુજરાતના પ્રત્યેક જિલ્લાઓમાં સંગઠનના કાર્યકર્તાઓ સાથે સંવાદ કરવો, એમને મળવું, એ પ્રકારનો એમનો જે ક્રમ ચાલુ હતો, એ ક્રમમાં આજે સાબરકાંઠા જિલ્લામાં હિંમતનગર ખાતે સૌ કાર્યકર્તાઓને મળ્યા છે, એમની સાથે સંવાદ કર્યો છે. જોગાનુજોગ લોકસભાની ચૂંટણી પણ છે, એટલે ચૂંટણીલક્ષી માર્ગદર્શન અને આગામી સમયમાં બધા જ કાર્યકર્તાઓ સાથે મળીને કામે લાગે અને અમારા પ્રદેશ અધ્યક્ષ માનનીય પાટીલ સાહેબે પણ જે પ્રકારે કહ્યું છે કે બધી જ લોકસભાની સીટો એ 5 લાખ જેટલા માર્જિનથી જીતવું છે, તો એ પ્રકારની દિશામાં સૌ કાર્યકર્તાઓ કામે લાગે એ પ્રકારની વાતચીત આજે માનનીય મુખ્યમંત્રીશ્રીએ સૌ કાર્યકર્તાઓને કરી છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના સંગઠન તરીકે સંગઠનની વિવિધ બેઠકો પણ અત્યારે ચાલી રહી છે. મોરચાઓના માધ્યમથી વિવિધ મોરચાની બેઠકો, વિવિધ મોરચાનું કામ એ પણ અત્યારે સતત ચાલતું હોય છે. એટલે કુલ મળીને આગામી ચૂંટણીના સંદર્ભમાં પ્રત્યેક કાર્યકર્તા કામે લાગે, દરેક કાર્યકર્તાને કામ મળે અને સંકલનથી બધા કાર્યકર્તાઓ સાથે મળીને ચૂંટણી જીતવાની દિશામાં આગળ વધે એ પ્રકારની મોટી મોટી ચર્ચાઓ આજની આ બેઠકમાં થઈ છે.
સાહેબ, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે પ્રકારે વન ડે વન સીએમનો પ્રોગ્રામ હતો, સીએમએ જે પ્રકારે અહીંયા ચર્ચાઓ કરી, કઈ ચર્ચાઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું?
સામાન્ય રીતે રાજ્ય સરકાર જે પ્રકારે સતત વિકાસના કામો કરી રહી છે, એ વિકાસના કામોના સંદર્ભમાં કોઈ કાર્યકર્તાનું સૂચન હોય, એનું માર્ગદર્શન હોય તો એ સંબંધમાં પણ માન્ય મુખ્યમંત્રીશ્રી ચર્ચા કરતા હોય છે. સંગઠનના કાર્યકર્તાઓ પોતાનું કામ એમના ભાગે જે હોય એ સુંદર રીતે કરે એના માટે પણ માન્ય મુખ્યમંત્રીશ્રીએ માર્ગદર્શન કર્યું છે. અને મેં કહ્યું એમ આ એક રૂટીન કાર્યક્રમ છે, પરંતુ અત્યારે લોકસભાની ચૂંટણી જ્યારે છે ત્યારે ચૂંટણીલક્ષી માર્ગદર્શન પણ માન્ય મુખ્યમંત્રીશ્રીએ કર્યું છે અને ચૂંટણી જીતવાની દિશામાં કાર્યકર્તાઓ સૌ સાથે મળીને કામે લાગે એ પ્રકારની વાત કરી છે.
જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓનો આભાર માનું છું. જ્યાં સુધી ઉમેદવારને પસંદગી થયા પછીની વાત આવે છે, ત્યારે જ્યારે કેન્દ્ર સરકારને રાજ્ય સરકારના કામો અને અમારી વિચારધારા અને સાથે લઈ અને અમે પ્રજા સુધી જવાના છીએ અને એના ભાગરૂપે આજે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવ્યા હતા અને બધા જ કાર્યકર્તાઓની વચ્ચે અમને લોકોની વચ્ચે જવા માટે સરકારની યોજનાઓના કામો પ્રજા સુધી પહોંચાડવા માટેનું માર્ગદર્શન આપ્યું છે અને અમે સાથે લઈ અને આ ચૂંટણીમાં ભવ્ય વિજય પ્રાપ્ત કરીશું એવી હું આશા રાખું છું.
સોશિયલ મીડિયામાં એક મેસેજ વાયરલ થયો છે કાસ્ટ બાબતે. આપ એસટી કાસ્ટમાંથી બિલોંગ કરો છો યા ઓબીસી કાસ્ટમાંથી?
હું બિલકુલ ભારતીય જનતા પાર્ટીનો 1997થી કાર્યકર્તા છું. હું બે વખત બંને જિલ્લામાં ઓબીસી મોરચાના પ્રમુખ તરીકે રહી ચૂક્યો છું. એ વખત ઓબીસી મોરચાના મહામંત્રી તરીકે રહી ચૂક્યો છું અને અખિલ ગુજરાત ઠાકોર વિકાસ સંઘ જે અમારું ગુજરાતનું ચાલતું હતું એમાં સાબરકાંઠાના પ્રમુખ તરીકે મેં 12 વર્ષ સુધી સેવાઓ આપી છે અને અમને માન્ય મુખ્યમંત્રી અને તત્કાલીન એ વખતના અને આજના વડાપ્રધાન એમણે ગુજરાતની અંદર સેક્ટર 4ની અંદર ઠાકોર સમાજને જમીન આપી છે, એમાં પણ મારું પોતાનું યોગદાન છે. હું બિલકુલ ઠાકોર જ્ઞાતિનો છું અને મારું ડામોર લખાય છે એ બિલકુલ સત્ય ઘટના છે, પણ અમારે ડામોરનો આખો બ્લોક છે, 55,000 જેટલા મતદારો છે. હું 4 વખત જિલ્લા પંચાયત સભ્ય તરીકે રહી ગયો છું. હું 4 જિલ્લા પંચાયત અરે સહકારી સંસ્થાઓમાં પણ છું, એટલે હું ઠાકોર જ છું. અને જ્યારે રાજકીય બાબત આવી ત્યારે 2018ની અંદર મેં ડામોરમાંથી ઠાકોર પણ કરાવ્યું છે. એ એસટીને ઠાકોર થતું નથી. ઠાકોર ડામોર હોય અને ઠાકરડા હોય એનું ઠાકોર થાય છે. એટલે બિલકુલ ઠાકોર છું. એ બિલકુલ તથ્ય વિહોણા જે મેસેજ વાયરલ થયા હતા એમાં કોઈ તથ્ય નથી અને હું બિલકુલ ઠાકોર જ છું અને એ બીજી ચૂંટણી લડી રહ્યો છું.
ઓકે.